Hello friends, welcome to Teaching Kishan YouTube channel. તો આપણે કંઈક કમ્પ્યુટર વિષયની શરૂઆત કરી દીધી હતી, જેની અંદર ઓલરેડી અત્યાર સુધી આપણે 15 લેક્ચર જોઈ ગયા. તો જો તમે આગળના 15 લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. અહીંયા આઈ બટન ઉપર તમને લિંક મળશે, એના ઉપર ક્લિક કરો, આગળના 15એ 15 લેક્ચર તમે જોઈ લો. આ છે કમ્પ્યુટરનો લેક્ચર નંબર 16, જેની અંદર આપણે વાત કરવાની છે મોબાઈલ નેટવર્કની. હવે જે રીતના આપણે કમ્પ્યુટરની અંદર જનરેશન જોઈ ગયા હતા, જેમ કે પ્રથમ પેઢીના કમ્પ્યુટર, બીજી પેઢીના કમ્પ્યુટર, ત્રીજી પેઢીના કમ્પ્યુટર, ચોથી પેઢીના કમ્પ્યુટર અને અત્યારે ચાલે છે પાંચમી પેઢીના કમ્પ્યુટર, જેની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થાય છે. તો એ જનરેશન શું હતી, એ પેઢી શું હતી? તો જેમ જેમ કમ્પ્યુટરની અંદર નવી નવી ટેકનોલોજી આવતી ગઈ, એ રીતના નવી નવી પેઢી બનતી ગઈ. તો એવી જ રીતના આપણા મોબાઈલની અંદર પણ 1G, 2G, 3G, 4G, અત્યારે ચાલે છે 5G. તો આ બધું શું છે? તો આ છે ઇન્ટરનેટની અંદર નવી નવી ટેકનોલોજી, જેની અંદર આપણા મોબાઈલનો યુઝ થાય છે. મતલબ કે જે રીતના કમ્પ્યુટરની અંદર જનરેશન આવી, એ જ રીતના ઇન્ટરનેટની અંદર, મોબાઈલ ઇન્ટરનેટની અંદર પણ નવી નવી જનરેશન આવી. જેમ કે અત્યારે ચારે બાજુ તમે જુઓ કે 5Gની વાત થઈ રહી છે. હા, એટલો બધો વ્યાપ વધ્યો નથી 5Gનો, અત્યારે વધારે પ્રમાણમાં ચાલે છે 4G. અને 4G કોણ લઈને આવ્યું હતું? તો એ 4G લઈને આવ્યું હતું ભારતની અંદર રિલાયન્સ જીઓ. કે રિલાયન્સ જીઓ છે એને 4Gનો વ્યાપ વધાર્યો, જીઓ લઈને આવ્યો, ફ્રીમાં ઇન્ટરનેટ આપ્યું બધાને. કહેવાય કે 4Gના, આમ કહેવાય કે 4G આપી આપીને ફ્રીમાં આપ્યું, પાછું 4G તો આપ્યું, ફ્રીમાં આપ્યું અને આપણને ટેવાઈ દીધા કે ભાઈ આટલા સ્પીડમાં ઇન્ટરનેટ મળે છે એ પણ ફ્રીમાં. અત્યારે તમે જુઓ 5Gની વાત ચાલી રહી છે, ભારતની અંદર 5Gની શરૂઆત થઈ ગઈ છે. 5Gની સૌથી પહેલા શરૂઆત કોને કરી? તો સાઉથ કોરિયા દ્વારા કરી. સાઉથ કોરિયાએ સૌથી પહેલો 5G phone પણ લોન્ચ કર્યો. ઇવન ભારતની અંદર હવે જે નવા ફોન આવે છે એ 5G technology base ઉપર આવે છે. તો અત્યારે તમે જોશો કે નવા ફોન તમે લેવા જશો, સેમસંગનો હોય કે કોઈ મોટી મોટી કંપનીના લેવા જશો, તો એની અંદર 5G support હશે. ઓકે, તો આ શું છે? તો આ છે જનરેશન. અને આ જનરેશન શેની છે? તો મોબાઈલની અંદર ઇન્ટરનેટની જનરેશન છે. અને ઇન્ટરનેટની અંદર જેમ જેમ નવી નવી ટેકનોલોજી આવતી ગઈ, જેમ કે 4Gની અંદર તમને ખબર છે LTE ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. જ્યારે નવું નવું 4G આવ્યું હતું ત્યારે શીખવાડવામાં આવતું હતું કે ભાઈ તમે સેટિંગની અંદર જાઓ, સેટિંગમાં ટેકનોલોજીમાં જાઓ અને ત્યાં LTE નો ઓપ્શન હતો, તો એ LTE તમે ઓન કરો. તો આ રીતના લખેલું હોય છે કે ભાઈ 2G પછી 3G પછી LTE, એટલે કે LTE એટલે 4G. તો આપણે LTE ઉપર ટીક કરવાનું હોય તો જ 4G internet આપણે યુઝ કરી શકતા હતા. તમે 3G ઉપર ક્લિક કરો તો તમે તમારા સિમ કાર્ડનું 3G internet use કરી શકો. તો આ શું છે? તો નવી નવી ટેકનોલોજી છે, નવી નવી જનરેશન છે. અને આ શેની જનરેશન છે? તો મોબાઈલની અંદર ઇન્ટરનેટ સેવાની જનરેશન છે. તો બસ આજના લેક્ચરની અંદર આપણે એ જ ટેકનોલોજીની વાત કરીશું. 1G શું છે, 2G શું છે, 3G શું છે, એની અંદર કઈ કઈ ટેકનોલોજીનો ઉપયોગ થયો, કેમ ધીમે ધીમે આ ટેકનોલોજી વધી, કઈ ટેકનોલોજીનો અત્યારે યુઝ થાય છે, તો આ બધી વસ્તુ આજના લેક્ચરની અંદર શીખીશું. તો શરૂઆત કરીએ છીએ, સરસ મજાનું નાનું એવું ચેપ્ટર છે મોબાઈલ નેટવર્ક. ઓકે, સૌથી પહેલા વાત કરીએ ફર્સ્ટ જી, જેને આપણે કહીએ છીએ ફર્સ્ટ જનરેશન. ઓકે, 1G એટલે કે ફર્સ્ટ જનરેશન. ફર્સ્ટ જનરેશનના મોબાઈલ કેવા હતા એ પહેલા તમે જુઓ તો આ ટાઈપના મોબાઈલ આવતા હતા, જેની અંદર તમે જોશો તો 1થી લઈને 9 અને 0, સ્ટાર અને હેશ, એટલે કે મેન ટોટલી જે ન્યુમેરિકલ આંકડાઓ છે એ તમને જોવા મળતા હશે. આલ્ફાબેટિકલ આંકડાઓ તમને જોવા મળતા હતા નહીં. પછી મ્યુટનો ઓપ્શન હોય અને બીજા 3-4 ફંક્શન તમને જોવા મળતા હતા. તમે કદાચ જૂના મૂવી જોયા હોય, ઓલ્ડ મૂવી જોયા હોય, તો એની અંદર જે મોબાઈલનો યુઝ થતો હતો એ આ ટાઈપના મોબાઈલનો યુઝ થતો હતો. આપણી જનરેશન પહેલા પહેલા આ મોબાઈલ છે એ ખતમ થઈ ગયા. ઓકે, કદાચ મારાથી મોટા કોઈ વ્યક્તિ હશે તો એમને કદાચ આવા મોબાઈલ જોયા હશે, પરંતુ આપણી જનરેશનમાં 2G થી શરૂઆત થઈ ગઈ હતી. I think જે નોકિયાના નાના નાના ફોન આવતા હતા ને, એ સેકન્ડ જનરેશનના ફોન હતા. એટલે કે જ્યારથી આપણે મેચ્યોર થયા છે ત્યારે કયા ટાઈપના મોબાઈલ જોઈએ છે, તો સેકન્ડ જનરેશનના મોબાઈલ જોયા છે. ઓકે, તો આ છે આપણો ફર્સ્ટ જનરેશનનો મોબાઈલ, જે કયા સિગ્નલ ઉપર કામ કરતો હતો? તો એનાલોગ સિગ્નલ ઉપર કામ કરતો હતો. એક્ઝામની અંદર પૂછાય કે ફર્સ્ટ જનરેશનના જે મોબાઈલ છે એ કયા સિગ્નલ ઉપર કામ કરતા હતા, તો એનાલોગ સિગ્નલ ઉપર કામ કરતા હતા. એની અંદર ફક્ત ને ફક્ત તમે કોલ કરી શકતા હતા, એટલે કે એની અંદર કોઈ SMS કે MMS ની સેવા હતી નહીં. SMS નું ફૂલ ફોર્મ થાય શોર્ટ મેસેજ સર્વિસીસ અને MMS નું ફૂલ ફોર્મ થાય multimedia messaging services. SMS, I hope so આ શબ્દ સાંભળ્યો જ હશે. અત્યારે પણ SMS નો યુઝ તો આપણે કરીએ છીએ, પરંતુ વોટ્સઅપ આવી ગયું એના પછી SMS નો યુઝ ઓછો થઈ ગયો છે. SMS એટલે શું? કે જે ટેક્સ્ટ મેસેજ આપણે સેન્ડ કરીએ છીએ એ, વોટ્સઅપ વાળું નહીં. SMS એટલે કે જે મેસેજની અંદર જે SMS આવે છે, જેમ કે અત્યારે તો કોના મેસેજ આવતા હશે? જેમ કે બેન્કિંગના મેસેજ આવતા હશે કે આટલા રૂપિયા ક્રેડિટ થયા અથવા તો આટલા રૂપિયા ડેબિટ થયા, આનો મેસેજ આવતો હશે. પછી આલતુ ફાલતી કંપનીઓના મેસેજ આવતા હશે કે આટલા ટકા ડિસ્કાઉન્ટ, આમ લઈ લો તેમ લઈ લો, તો એ SMS સુવિધા છે. ઓકે, જે તમને આવે છે. જે અત્યારે તમે કોલિંગ છે એનું રિચાર્જ કરાવો તો અત્યારે તો SMS છે એની કઈ વેલ્યુ નથી, 1000 2000 તમને ફ્રીમાં આપી દે છે. જ્યારે પહેલા તો એક SMS નો રૂપિયો 1.5 રૂપિયો એવો ચાર્જ લેતા હતા. જ્યારે અત્યારે તમે જુઓ જીઓ આવ્યા પછી ઇન્ટરનેટનો વ્યાપ વધ્યો, અત્યારે વોટ્સઅપ આવી ગયું, તો SMS તો અત્યારે કોઈ કરતું જ નથી. પરંતુ SMS સુવિધા છે એ મોટી મોટી કંપનીઓ કરે છે, જે પીપલ છે એમને રીચ આઉટ કરવા માટે. મતલબ કે બેન્કિંગ સુવિધા છે, તમે જોઈ શકો છો કે ક્રેડિટ અને ડેબિટના મેસેજ આવે છે. પછી કોઈ ઈ કોમર્સ સાઇટ હોય તો એના ડિસ્કાઉન્ટના મેસેજ આવે છે. પછી અમુક સ્પામ મેસેજ આવે છે, રમી સર્કલ આમ ને તેમ, ઓકે, ઘણા બધા મેસેજ આવતા હોય. તો એ શું છે? SMS છે, શોર્ટ મેસેજિંગ સર્વિસીસ. MMS એટલે શું? કે જેની અંદર તમે ફોટો છે, વિડીયો છે નાનો, એ તમે સેન્ડ કરી શકતા હતા, જેને શું કહેવામાં આવે? MMS. SMS ની અંદર માત્ર ને માત્ર તમે ટેક્સ્ટ મેસેજ છે એ સેન્ડ કરી શકતા હતા. પરંતુ જો તમારે કોઈકને ફોટો મોકલવો હોય અથવા તો નાનો એવો વિડીયો મોકલવો હોય તો એના માટે જે સુવિધા હતી એને શું કહેવામાં આવે છે? MMS કહેવામાં આવે છે, જેનું ફૂલ ફોર્મ છે મલ્ટીમીડિયા મેસેજિંગ સર્વિસીસ. ડેટાની ઝડપ કેટલી હતી ફર્સ્ટ જનરેશનની અંદર? 19.2 kbps ની હતી, એટલે કે કિલો બિટ્સ પર સેકન્ડ. જો નાનો બી હોય તો એનો મતલબ થાય બીટ, જ્યારે મોટો બી હોય તો એનો મતલબ થાય બાઇટ. હવે બીટ શું છે, બાઇટ શું છે, આના ઉપર એક અલગથી વિડીયો આવશે મેમરી યુનિટ કરીને, તો એ લેક્ચરની અંદર આપણે સમજીશું કે બીટ કોને કહેવામાં આવે, બાઇટ કોને કહેવામાં આવે, કેટલા બીટ ભેગા થઈને બાઇટ બનાવે છે, કેટલા બીટ ભેગા થઈને નિબલ બનાવે છે. તો એ વસ્તુ આપણે આગળ જતા એક ચેપ્ટર આવશે મેમરી યુનિટ, એની અંદર આપણે સમજીશું. તો જ્યારે પણ નાનો બી લખેલો હોય તો એનો મતલબ થાય બીટ, જ્યાં મોટો બી લખેલો હોય એનો મતલબ થાય છે બાઇટ. ઓકે, આ યાદ રાખીશું. અને અહીંયા જ્યારે ડેટા ઝડપની વાત થાય છે તો ઓબ્વિયસલી અહીંયા ઇન્ટરનેટની વાત થતી નથી. તો અહીંયા મોબાઈલમાં જે કોલિંગના જે ડેટા છે, એટલે કે જે એનાલોગ સિગ્નલમાં જાય છે, તમે વાત કરો છો એરિયા જે ડેટા છે એના સ્પીડની વાત કરેલી છે, કેટલી હોય છે? તો 19.2 kbps ની હોય છે. તો આ થઈ ગયા તમારું ફર્સ્ટ જનરેશન, જેની અંદર SMS કે MMS ની સુવિધા હતી નહીં, માત્ર ને માત્ર કોલ કરવા માટે આ મોબાઈલનો ઉપયોગ થતો હતો અને આની અંદર એનાલોગ સિગ્નલનો ઉપયોગ થતો હતો. બીજી વસ્તુ કે આ જે ફોન છે એ અમીર લોકો વાપરતા હતા, મતલબ કે બધા પાસે હતો નહીં. જેમ અત્યારે તમે જુઓ કે ઓલમોસ્ટ બધા જોડે મોબાઈલ ફોન છે અને બધા જોડે સ્માર્ટફોન છે, જ્યારે આ ટાઈપના મોબાઈલ મોટા મોટા ઘરોની અંદર જોવા મળતા હતા, અમીર વ્યક્તિઓ પાસે આ ટાઈપના મોબાઈલ હતા. એના પછી બીજા નંબરે આવે છે 2G, એટલે કે સેકન્ડ જનરેશન. તો હું તમને કહી શકું કે ભાઈ મારા સમયના આ મોબાઈલ કહી શકું, એટલે કે મેં આ ટાઈપના મોબાઈલ જોયેલા છે અને તમે મારા જેવડાઓ જ છો. ઓકે, તો તમે મારા જેવડા છો તો તમે પણ આ ટાઈપના મોબાઈલ તો જોયા હશે, યુઝ પણ કર્યો હશે. તો આ છે સેકન્ડ જનરેશનના મોબાઈલ, જેની અંદર ડિજિટલ સિગ્નલનો ઉપયોગ થતો હતો. અત્યારે પણ ડિજિટલ સિગ્નલનો જ ઉપયોગ થાય છે, ખાલી ફર્સ્ટ જનરેશનના જે મોબાઈલ હતા એની અંદર એનાલોગ સિગ્નલનો ઉપયોગ થતો હતો. આની અંદર SMS અને MMS ની સેવા છે એની શરૂઆત થઈ ગઈ હતી. જે ટેકનોલોજી ઉપર આ કામ કરતા હતા એ ટેકનોલોજી હતી GSM અને CDMA. GSM નો મતલબ થાય ગ્લોબલ સિસ્ટમ ફોર મોબાઈલ અને CDMA એનું ફૂલ ફોર્મ થાય કોડ ડિવિઝન મલ્ટિપલ એક્સેસ. ફરીથી રિપીટ કરું છું કે જે સેકન્ડ જનરેશનના જે મોબાઈલ હતા એની અંદર કઈ ટેકનોલોજીનો ઉપયોગ થતો હતો? તો GSM અને CDMA ટેકનોલોજીનો ઉપયોગ થતો હતો. GSM નો મતલબ થાય global system for mobile, CDMA નો મતલબ થાય કોડ ડિવિઝન મલ્ટિપલ એક્સેસ. આની અંદર જે ડેટાની ઝડપ હતી એ કેટલી હતી? તો 1.2 Mbps ની હતી. એમ નો મતલબ શું થાય? તો 10ની 6 એટલે કે મેગા છે. જો કે નો મતલબ શું થાય? તો કે નો મતલબ થાય 10ની 3 ઘાત. એમ મેગા, મેગાનો મતલબ શું થાય? 10ની 6 ઘાત થાય. આ જ રીતના આની અંદર આવે છે મિલી અને માઇક્રો.
તો મિલીનો મતલબ શું થાય? 10ની -3 ઘાત થાય. અને માઇક્રો, આ માઇક્રોનો મતલબ શું થાય? 10ની -6 ઘાત થાય. ઓકે, તો આ તમને ખબર હોવી જોઈએ. તો મિલી એટલે 10ની -3, માઇક્રો એટલે 10ની -6, કિલો એટલે 10ની 3, મેગા એટલે 10ની 6. એના પછી ગીગા આવે છે, નેનો આવે છે. ઓકે, નેનો એટલે 10ની -9, એને નેનો કહેવામાં આવે છે. તો એ વસ્તુ મેં ઓલરેડી આગળ મેં ચલાવેલી છે. તો આની અંદર ડેટાની ઝડપ કેટલી હતી? તો 1.2 Mbps ની હતી, એટલે કે મેગા બિટ્સ પર સેકન્ડની હતી. આની અંદર SMS અને MMS ની સેવા છે એની શરૂઆત થઈ ગઈ હતી અને ધીમે ધીમે આ જ મોબાઈલની અંદર ઇન્ટરનેટ સેવાની પણ શરૂઆત થઈ ગઈ હતી. એટલા બધા પ્રમાણમાં નહીં, હાઈ પ્રોફાઇલના લોકો છે એ થોડું કંઈક ઇન્ટરનેટ આની અંદર યુઝ કરતા હતા. બાકી નોર્મલી બધા પીપલ માટે, ઓકે, ઇન્ટરનેટ સેવા છે એ યુઝ નથી થતી. માત્ર ને માત્ર કોલિંગ, SMS અને MMS અને પેલી જે જાવાવાળી ગેમ આવતી હતી ને, પેલી સાપની, ઓકે, જાવામાં પેલી સાપની ગેમ આવતી હતી જેમાં ડોટ આપણે જોઈન્ટ કરવાના હોય, એટલે કે ડોટને ખાવાના હોય અને ધીમે ધીમે જેમ ડોટ ખાઓ એમ એમ તમારો જે સાપ છે એ મોટો થતો જાય. તો એ જે ગેમ છે એ આ મોબાઈલની અંદર આવતી હતી. તો આની અંદર જે જાવા ગેમો આવતી હતી, ઓકે, જાવા ટેકનોલોજીની ગેમો આવતી હતી અને જાવા મોબાઈલ પણ કહેવામાં આવતા હતા, કારણ કે આની અંદર જે પ્રોગ્રામિંગ લેંગ્વેજનો યુઝ થતો હતો એ જાવા હતી. તો આ જે મોબાઈલ છે એને સેકન્ડ જનરેશનના આપણે મોબાઈલ કહીશું. તો આપણા જનરેશનના આ મોબાઈલ છે. ઓકે, એના પછી જે ટેકનોલોજી આવી એ આવી GPRS. અને આ GPRS technology આવી તો જે જનરેશનની વાત થાય છે એ છે 2.5G, એટલે કે 2.5 જનરેશનની વાત થાય છે. તો 2.5 જનરેશન આવી જેની અંદર એક ટેકનોલોજી આવી જેને આપણે GPRS કહીએ છીએ. GPRS નું ફૂલ ફોર્મ થાય જનરલ પેકેટ રેડિયો સર્વિસીસ. હવે આપણને કઈ રીતના ખબર પડશે કે આ જે ટેકનોલોજી છે એ GPRS છે? તો ઈઝી છે. જો આપણે આ ટાઈપની વસ્તુ ક્યાંક ને ક્યાંક નોટિસ કરી હશે કે આપણે જ્યારે ઇન્ટરનેટ યુઝ કરતા હતા ત્યારે આપણું જે ટાવર બતાવે ને, મોબાઈલની અંદર જે ટાવર બતાવે ત્યાં ઇન્ટરનેટ ઓન કરો ત્યાં જી લખાઈને આવતું હતું. ઓકે, આ ટાઈપનું જી લખાઈને આવતું હતું. તો બસ સમજી લેવાનું કે આ જી કોનો છે? તો જી છે આ GPRS નો, જેનો મતલબ થાય છે જનરલ પેકેટ રેડિયો સર્વિસીસ. એટલે કે ઇન્ટરનેટની શરૂઆત થઈ ગઈ હતી જેમાં GPRS ટેકનોલોજીનો યુઝ થતો હતો, જનરલ પેકેટ રેડિયો સર્વિસીસનો યુઝ થતો હતો. અને આને ઓળખવા માટે મેં તમને કહી દીધું કે આ ટાઈપનું તમે મોબાઈલ નેટવર્ક જુઓ અને ઇન્ટરનેટ ઓન કરો તો ત્યાં આ ટાઈપનું જી લખાઈને આવતું હતું. એના પછી જે ટેકનોલોજી આવી એ આવી 2.75 જનરેશન. એની અંદર કઈ ટેકનોલોજી આવી? તો EDGE એ ટેકનોલોજી આવી. અને આ EDGE નો મતલબ શું થાય છે? તો enhanced data rates for GSM evolution. ફરીથી રિપીટ કરું છું, EDGE જેનું ફૂલ ફોર્મ થશે enhanced data rates for GSM evolution. સાહેબ, કઈ રીતના ખબર પડે કે આમાં, મતલબ કે મારા મોબાઈલની અંદર આ ટાઈપની કોઈ ટેકનોલોજીનો યુઝ થાય છે? તો જ્યારે પણ તમે તમારો જે મોબાઈલ ડેટા ઓન કરો તો ત્યાં ઈ લખાઈને આવતું હતું. તો જી લખાઈને આવતું હતું તો એમાં સમજી લેવાનું કે જીપીઆરએસ ટેકનોલોજીનો યુઝ થતો હતો. પરંતુ થોડા સમય પછી જે નવા મોબાઈલ આવતા ગયા એની અંદર જે ટેકનોલોજી યુઝ થઈ એ આવી EDGE. અને એની અંદર તમને ક્યારે ખબર પડશે? તો જ્યારે તમે મોબાઈલ ઓન કરશો, મોબાઈલ ડેટા ઓન કરશો તો ત્યાં ઈ લખાઈને આવશે. જીની જગ્યાએ ઈ લખાઈને આવે. તો ઈ લખાઈને આવે એટલે સમજી લેવાનું કે એની અંદર કઈ ટેકનોલોજી યુઝ થાય છે અત્યારે. તો EDGE એટલે કે enhanced data rate for GSM evolution technology use થાય છે. ઓકે, તો ઇન્ટરનેટની સ્પીડ વધી અને ઉપર ઈ બતાવતો હતો. ઓકે, ઇન્ટરનેટની સ્પીડ વધી હતી 2.75 જીની અંદર. જેમ જેમ આ ટેકનોલોજી વધી એમ એમ ઇન્ટરનેટની સ્પીડ પણ વધતી ગઈ. એના પછી આવે છે 3G phone, third જનરેશનના ફોન, જેની અંદર ટચ સ્ક્રીન વાળા ફોનની શરૂઆત થઈ ગઈ હતી. તો મોબાઈલ બ્રોડબેન્ડનો ઉપયોગ શરૂ થયો, એમાં UMTS નો ઉદ્ભવ થયો. આ ટેકનોલોજી છે. તો થર્ડ જનરેશનની અંદર UMTS ટેકનોલોજીનો ઉપયોગ થયો, જેનો મતલબ થાય છે યુનિવર્સલ મોબાઈલ ટેલિકમ્યુનિકેશન સિસ્ટમ, એનો ઉપયોગ શરૂ થયો. એના પછી વિડીયો કોલની સુવિધા પણ શરૂઆત થઈ. તમને એક્ઝામની અંદર પૂછાય કે વિડીયો કોલની સુવિધા મોબાઈલના કયા જનરેશનની અંદર શરૂઆત થઈ હતી? તો ત્રીજા જનરેશનની અંદર, એટલે કે થર્ડ જનરેશનની અંદર શરૂ થઈ હતી. તો આ ટાઈપના મોબાઈલ છે એ થર્ડ જનરેશનના મોબાઈલ છે, એટલે કે ટચ સ્ક્રીન વાળા મોબાઈલ આવી ગયા હતા. વિડીયો કોલિંગની સુવિધા છે એ પણ શરૂઆત થઈ ગઈ હતી. ડેટાની સ્પીડ કેટલી હતી? તો 3 Mbps ની હતી. કેટલી હતી? 3 Mbps ની ડેટા સ્પીડ હતી. ઓકે, તો આ છે તમારું third generation. થર્ડ જનરેશનમાં આ વસ્તુ યાદ રાખજો, બે વસ્તુ યાદ રાખવાની, કઈ ટેકનોલોજીનો યુઝ થાય છે અને વિડીયો કોલિંગની સુવિધા છે એ શરૂઆત થઈ ગઈ હતી થર્ડ જનરેશનની અંદર. UMTS, universal mobile telecommunication system. Okay, યાદ રાખીશું. ઓકે, એના પછી આવી 3.5G, જેની અંદર જે ટેકનોલોજી યુઝ થઈ એ છે HSPA. Okay, HSPA, જેનું ફૂલ ફોર્મ થશે high speed packet access. High speed packet access. સાહેબ, કઈ રીતના ખબર પડે કે આ 3.5G એની અંદર HSPA ટેકનોલોજીનો યુઝ થયો છે? તો જ્યારે આપણે ઇન્ટરનેટ ઓન કરતા હતા ત્યારે કાં તો H લખાઈને આવતું હતું અથવા તો કાં તો H plus લખાઈને આવતું હતું, H plus લખાઈને આવતું હતું. તો એમાં જે ટેકનોલોજી યુઝ થતી હતી એ હતી HSPA. આ વસ્તુ I hope so તમે ફીલ કરી હશે, અનુભવ કરી હશે. તો પહેલા જે મોબાઈલ આવતા હતા એની અંદર જી લખાઈને આવતો હતો. એના પછી જ્યારે થોડી સ્પીડ વધી ઇન્ટરનેટની તો પછી ઈ લખાઈને આવે, અને એના પછી આ ટાઈપના મોબાઈલ આવતા હતા, 3G phone આવતા હતા, જેની અંદર કાં તો H લખાઈને આવે કાં તો H plus લખાઈને આવતો હતો. તો આ વસ્તુ તો અનુભવ કરેલી છે ને? I hope so તમે કરેલી જ હશે. મેં તો આ વસ્તુ ફીલ કરેલી છે, તમે પણ મારી જનરેશનના જ છો તો તમે પણ આ વસ્તુ અનુભવ કરેલી હશે.
HSPA ના બે પ્રકાર હતા, HSDPA એટલે કે high speed down link packet access અને HSUPA એટલે કે high speed uplink packet access. તો એની અંદર આ બે ટાઈપના, ઓકે, ટેકનોલોજી હતી. તો HSPA આ મેઇન ટેકનોલોજી છે, એની અંદર બે પ્રકાર હતા, HSDPA અને HSUPA. એટલે કે D નો મતલબ થાય ડાઉન લિંક અને U નો મતલબ થાય અપલિંક. આને ડીપમાં સમજવાની જરૂર નથી, જસ્ટ તમે આનું ફૂલ ફોર્મ છે એ યાદ રાખી લો. ઓકે, તો આ થઈ ગઈ તમારી 3.5G. એના પછી આવી 4G. અત્યારે સૌથી વધારે શું ચાલે છે? તો અત્યારે સૌથી વધારે 4G technology ચાલે છે. 5G નો જસ્ટ શરૂઆત થઈ ગઈ છે, 5G ટેકનોલોજીની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હજુ પણ બધા લોકો 4G use કરે છે ભારતની અંદર. તો ફોર્થ જનરેશનની વાત કરીએ તો એની અંદર જે ટેકનોલોજી આવી એ છે LTE. I hope so બધાને ખબર જ હશે. તો અત્યારે તમે જો 4G use કરતા હશો, ઓકે, તો એની અંદર અહીંયા LTE લખાઈને આવે છે. તો LTE એનું ફૂલ ફોર્મ યાદ રાખજો, એક્ઝામની અંદર પૂછાઈ ગયેલું છે, long term evolution. Okay, long term evolution આ LTE નું ફૂલ ફોર્મ છે. અપલોડ સ્પીડ 50 Mbps ની છે અને ડાઉનલોડ સ્પીડ 100 Mbps સુધીની આવે છે. વિચાર કરો, ઓકે, 4G ની અંદર અપલોડ સ્પીડ 50 Mbps ની અને ડાઉનલોડ સ્પીડ 100 Mbps ની આવે છે. ઓબ્વિયસલી આ તમારા મોબાઈલની અંદર ના આવતી હોય, પરંતુ જે બ્રોડબેન્ડ કનેક્શન આવે છે 4G નું, તો એની અંદર આવતી હશે. તો આ મેક્સિમમ લખેલી છે કે અપલોડ સ્પીડ 50 Mbps સુધીની અને ડાઉનલોડ સ્પીડ 100 Mbps સુધીની આવે છે. અને આની અંદર યાદ રાખજો, LTE આ કઈ ટેકનોલોજી છે, કયા જનરેશનની ટેકનોલોજી છે? તો 4G જનરેશનની ટેકનોલોજી છે. એના પછી આવે છે 5G, જે અત્યારે ધીમે ધીમે વધી રહી છે, એનો વ્યાપ વધી રહ્યો છે. તો દક્ષિણ કોરિયા દ્વારા વિશ્વનું પ્રથમ રાષ્ટ્રીય 5G network launch કર્યું. વિશ્વનો પ્રથમ 5G phone કયો છે? તો યાદ રાખજો, સેમસંગ ગેલેક્સી S10. અને આ સેમસંગ ક્યાંની કંપની છે? તો દક્ષિણ કોરિયા એટલે કે સાઉથ કોરિયાની કંપની છે, જેને સૌ પ્રથમ 5G phone launch કરી દીધો હતો, સેમસંગ ગેલેક્સી S10. જો કે અત્યારે તો ઘણા એને એટલા ટાઈપના, મતલબ કે 5G phone આવે છે, પણ અહીંયા આપણે પહેલું યાદ રાખીશું, કારણ કે અત્યારે તમે નવા મોબાઈલ લેવા જાઓ કોઈ પણ કંપનીનો, તો એમાં 5G સુવિધા હશે, હશે અને હશે. જે દક્ષિણ કોરિયાની કંપની છે, યાદ રાખજો, સેમસંગ, અને એને સૌથી પહેલો પોતાનો 5G phone launch કર્યો હતો સેમસંગ ગેલેક્સી S10. અહીંયા તમે જોઈ શકો છો, તો આ એ મોબાઈલ છે. તો આ થઈ ગઈ તમારી ફિફ્થ જનરેશન. હવે અત્યાર સુધી આ જે ટોપિક છે એમાંથી પૂછાયેલા ક્વેશ્ચનોની વાત કરું તો LTE નું ફૂલ ફોર્મ પૂછાયેલું છે, એટલે કે લોંગ ટર્મ ઇવોલ્યુશન થશે. પછી SMS નું પૂરું નામ પૂછાયેલું છે, તો શોર્ટ મેસેજ સર્વિસીસ થશે.
જીપીઆરએસ નું ફૂલ ફોર્મ પૂછાયેલું છે, જનરલ પેકેટ રેડિયો સર્વિસ થશે. તો આ ત્રણ ક્વેશ્ચનો છે એ આજના ટોપિકમાંથી પૂછાયેલા છે. અને અહીંયા તમને એક કોષ્ટક આપેલું છે જેને તમે મતલબ કે ચેક કરી શકો છો. તો આની જ્યારે PDF આપીશ ત્યારે તમે ઝૂમ કરીને અહીંયા તમે સાલ પણ જોઈ શકો છો કે કયા સાલની અંદર કઈ ટેકનોલોજી આવી, એની અંદર કઈ ટેકનોલોજીનો યુઝ થાય છે, પછી કયા વેવ્સનો ઉપયોગ થાય છે, એની અંદર જે ડેટા રેટ છે એની સ્પીડ કેટલી હતી, તો એ અહીંયા લખેલા છે. ઓકે, તો આ ચાર્ટ છે એ પીપીટી સાથે તમને મળી જશે. તો I hope so આજના લેક્ચરની અંદર મેં જે પણ ચલાવ્યું એ તમને ખ્યાલ આવ્યો હશે. હજુ પણ તમારા માઇન્ડની અંદર આ ટોપિકને લઈને કંઈ પણ ડાઉટ હોય તો તમે નીચે કોમેન્ટ કરજો, હું એનો આન્સર જરૂર આપીશ. તો આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.